નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજુલા તાલુકા મતદાન સઘન સુધારણા કાર્યક્રમની મુલાકાત લેતા નાયબ કલેકટર શ્રી. રાજુલા તાલુકાઓમાં શરૂ થયેલ એસઆઈઆર મતદાન સુધારણાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ છે. દરેક બૂથના બીએલઓ દ્વારા ઘરે ઘરે ફોર્મ આપી અને શનિવાર રવિવારે પરત લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મતદાન યાદી નવી તૈયાર કરવા મતદારોએ સહયોગ આપવા લોકોને જાગૃત કરવા તંત્ર દ્વારા ઝુંબેશ કરી રહેલ છે. રાજુલા નાયબ કલેક્ટર શ્રી ડોક્ટર મેહુલ બરાસરા કેમ્પ મથક ઉપર મુલાકાત લેતા નજરે પડ્યા હતા અને રાજુલા ચિરાગબી જોશી દ્વારા જણાવેલ કે એસઆઈઆરની ચૂંટણી પંચ મતદાન સઘન સુધારણા કાર્યક્રમમાં વધુમાં વધુ નાગરિકો જોડાઈને પોતાનું ફોર્મ બીએલઓ પાસેથી મેળવી આ કાર્યક્રમમાં જોડાય ફોર્મ ભરવા અપીલ કરી છે. મૃત્યુ પામેલા વડીલોના નામ કમી કરવામાં આવી રહ્યા છે. રાજુલા નાયબ કલેક્ટર શ્રી ડોક્ટર મેહુલ બરાસરા દ્વારા જણાવેલ કે ઝડપથી કામગીરી સમગ્ર રાજુલા તાલુકામાં આ કામગીરી હાથ ધરાય છે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા પણ મિટિંગનું આયોજન કરી બૂથ કમિટી, જિલ્લા, તાલુકા, નગરપાલિકા સદસ્યો, બૂથ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS News.
Election Commission of India દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કાર્યક્રમ હાલ ચાલુમાં છે, જેમાં આજના દિવસે બપોરે 1 વાગ્યા સુધી તેમજ આવતા શનિ રવિના રોજ પણ બપોરે 1 વાગ્યા સુધી બીએલઓ સંબંધિત બૂથો પર હાજર મળશે. આ કામગીરીમાં જે એન્યુમરેશન ફોર્મ દરેક મતદારને આપવામાં આવેલા છે, તેમાં તેમની અથવા તેમના માતા પિતા કે દાદા દાદીની 2002ની મતદાર યાદીની વિગતો મેળવી, ફોર્મ ભરી અને બૂથ ઉપર તમારા બીએલઓને આપી દેશો, જેથી આ એસઆઈઆરની કામગીરી આપણે સારી રીતે પૂર્ણ કરી શકીએ. આ માટે 2002ની યાદીમાં આપનું નામ શોધવા માટે અથવા આપના માતા પિતા કે દાદા દાદીનું નામ શોધવા માટે આપ ચુનાવ સેતુ અથવા ઈઆરએમએસની વેબસાઇટની પણ મદદ લઈ શકો છો. અને જે લોકો આ કામગીરી જાતે નથી કરી શકતા તેમના માટે અમારા બીએલઓ સતત આપને ઉપલબ્ધ રહેશે અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડશે. રાજુલા, અમરેલી જિલ્લો. મારું નામ ડૉક્ટર મેહુલ બરાસરા, નાયબ કલેક્ટર, રાજુલા.
નાયબ કલેક્ટર, ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારણાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં એક મહિનાની અંદર નવા ફોટા અને ફોર્મ ભરી ઘરે ઘરે જે બીએલઓ ફોર્મ આપે છે અને દર અઠવાડિયે 2 દિવસ નજીકના મતદાન ક્ષેત્ર અથવા શાળાની અંદર એ સબમિટ કરવાનું હોય છે. એમની રાજુલા તાલુકામાં કામગીરી શરૂ થઈ છે, જે કામગીરી રાજુલામાં પણ શરૂ થઈ છે અને બીએલઓ ઘણી ખરી 70% ઉપર લોકો જે મળ્યા છે એને ફોર્મ આપ્યા છે અને 20% જેટલા લોકો ત્યાં મત સુધારણામાં ફોર્મ ભરી આવ્યા છે, એમાં બધી વિગતો સાથે એ લોકો સ્વીકારે છે. એ રાજુલામાં ઝુંબેશ ચાલુ થઈ છે, તો એમાં દરેક નાગરિકોએ જે સુધારણા કાર્યક્રમ છે એમાં પોતાના ફોર્મો આપવા દરેક રાજકીય આગેવાનો બધા સાથે મળી ને આ જે ચૂંટણી પંચનું કાર્ય ચાલી રહ્યું છે એ વેગવંતુ બનાવવાને કોઈ રહી ન જાય એ માટેના પ્રયાસો થઈ રહ્યા છે. રાજુલા, ચિરાગ જોશી.